સુરત શહેરમાં પ્રતિબંધિત ઈ સિગારેટનો મોટા જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. એલસીબી ઝોન 3ની ટીમે મહિધરપુરા ગલેમંડી રોડ પરથી કાર્યવાહી કરીને આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસ દ્વારા રૂપિયા 15.70 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
એલસીબી ઝોન 3ની ટીમે મળેલી ચોક્કસ બાતમીના આધારે મહિધરપુરા ગલેમંડી રોડ વિસ્તારમાં રેડ કરી હતી. દરમિયાન પ્રતિબંધિત ઈ સિગારેટનો મોટો જથ્થો લઈને ફરી રહેલા મોહમ્મદ સાબિર રાવાણી નામના શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી પાસે પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો હતો, જેની અંદાજિત કિંમત 15,70,000 થાય છે. હાલમાં પોલીસે તે દિશામાં તપાસ કરી રહી છે કે આરોપી આ સિગારેટનો જથ્થો ક્યાંથી લાવ્યો હતો અને કોને ડિલિવરી આપવાનો હતો. સમગ્ર મામલે વધુ તપાસ મહિધરપુરા પોલીસને સોંપવામાં આવી છે.
जो प्रोजेक्ट चल रहा है No Drugs in Surat City, उसमें जितने भी नशाकारक पदार्थ हैं जिससे नागरिकों को नुकसान होए, उसमें पुलिस सख्त से सख्त कार्रवाई कर रही है। तो इसी प्रोजेक्ट के अंतर्गत जो डीसीपी जोन 3 की एलसीबी की टीम है, उसे अपने ह्यूमन रिसोर्सेज और टेक्निकल रिसोर्सेज के तहत पता लगा कि एक अजाने पुरुष है जो महिदरपुरा विस्तार में ई सिगरेट्स का एक बहुत बड़ा जो लॉट है वो लेकर आ रहा है। तो उसी जो हमें इन्फॉर्मेशन मिली, कार्रवाई करते हुए हमने गले मंडी चौक के आसपास उसको आदमी को पकड़ा और उसके वहाँ से 290 पीस जो ई सिगरेट होते हैं वो जब्त किए। तो जो आरोपी है उसका नाम है मोहम्मद सबीर, सन ऑफ अब्दुल रऊफ, 32 साल उसकी उम्र है और वो मोरा भागल रांदेर का रहने वाला है। और इसका जो कामकाज है वो ये ऐसा है कि जनता मार्केट में मोबाइल का बेचान करता है। तो जब हमने आगे की तपास की तो हमें पता लगा जितने भी ई सिगरेट था यह मुंबई से लेकर आ रहा था और यहाँ पे जितने भी लोकल हैं वहाँ बेचने वाला था। तो जो टोटल मुद्दा माल जो हमने जब्त किया है उसमें 290 पीस ई सिगरेट के हैं, 510 जितना कैश, एक मोबाइल फ़ोन, एक टू व्हीलर और ये पूरे मुद्दा माल की कीमत लगभग 15,70,000 रुपये जितनी है। और ये आरोपी के खिलाफ जो गुना दाखिल हुआ है वो Prohibition of Electronic Cigarettes Act section 4, 5, 7 और 8 के अंतर्गत रजिस्टर किया गया है। ये जो कार्रवाई है जोन 3 की एलसीबी की टीम द्वारा, ये काफ़ी एक सक्सेसफुल रेड और ऑपरेशन रहा है और हम इंश्योर करेंगे कि आने वाली टाइम में भी जितने भी नशीले पदार्थ हैं जिससे कि सूरत के नागरिकों को नुकसान हो, उस पर सख्त से सख्त कार्रवाई होती रहेगी।
એસઓજી દ્વારા ડ્રગ્સ બનાવતી લેબ ઝડપી પાડવાને મામલે નવા ખુલાસા સામે આવ્યા છે. લંડનમાં બેઠેલા જનક જાગાણીના કહેવા પર લેબનો અમુક ભાગ ભાડે અપાયો હોવાની માહિતી સામે આવી છે.
ડ્રગ્સ મામલે લેબ સંચાલક ઈસા પટેલનું નિવેદન સામે આવ્યું છે. ઈસા પટેલે જણાવ્યું કે જનક જાગાણી તેમનો કોલેજ ફ્રેન્ડ છે અને તેના કહેવા પર નવેમ્બર માસમાં લેબનો ફ્યુમ હુડ ભાડે આપવામાં આવ્યો હતો. આ ફ્યુમ હુડ રૂપિયા 12,000ના માસિક ભાડે જનક જાગાણીના કહેવા પર અપાયો હતો. ઈશા પટેલના જણાવ્યા મુજબ છેલ્લા 4 મહિનામાં બ્રિજેશ ભાલોડિયા માત્ર 4થી 5 વખત જ લેબમાં આવ્યો હતો. પોલીસ જ્યારે લેબ પર પહોંચી ત્યારે જ આ સમગ્ર બાબતની જાણ થઈ હોવાનું ઈશા પટેલે કહ્યું હતું. કોલેજ ફ્રેન્ડ હોવાના કારણે જનકના કહેવા પર લેબનો જે ભાગ ભાડે અપાયો હતો તે સમયે જનકે પોતાની પ્રોડક્ટ્સ બનાવવા માટે જગ્યા જોઈએ છે એવું જણાવ્યું હતું. કેટલાક વિદ્યાર્થીઓ ઇન્ટર્નશીપમાં અથવા રિસર્ચ માટે લેબમાં જગ્યા ભાડે લેતા હોય છે. એ જ માન્યતા હેઠળ આ જગ્યા ભાડે આપવામાં આવી હતી. ઈસા પટેલે સ્પષ્ટ જણાવ્યું કે અહીં ડ્રગ્સ બનાવવામાં આવે છે તેની કોઈ જાણ તેમને ન હતી.
અમારે ત્યાંથી વ્યક્તિ પકડાણો છે. પહેલા તો અમે એને હાયર કર્યો નહોતો. એક ઇન્ટર્ન છોકરો હતો કે જે એના R&D ના કામ માટે, પ્રોડક્ટ ડેવલપમેન્ટના કામ માટે અહીંયા આવ્યો હતો. જે રીતે બધા જ સ્ટુડન્ટ બધી જગ્યાએ જતા હોય છે કામ કરવા માટે, એવી રીતે. અમને તો ત્યારે ખબર પડી કે ડ્રગ્સ બનાવે છે જ્યારે અહીંયા એસઓજીની ટીમ આવી અને પોલીસવાળા આવ્યા. એમનું નામ બ્રિજેશ છે અને છેલ્લા 2 મહિનાથી આપણે એનું જોઈનિંગ કર્યું હતું 1 નવેમ્બરથી, બટ એ હાર્ડલી ચાર જ વાર આવ્યો છે, 4થી 5 વાર. એ ઓનલી ફ્યુમહુડ યુઝ કરતો હતો અમારે ત્યાં. અમારા કોઈ કેમિકલ્સ બી નહીં, અમારા કોઈ મશીનરીઝ પણ નહીં. એ ખુદ એનું લઈને આવ્યો હતો, કેમિકલ્સ પણ એના, મશીનરીઝ પણ એના અને ગ્લાસવેર્સ પણ એના. બિલકુલ નહીં, શંકા જવાનો આમાં કોઈ સવાલ જ નહોતો આવતો, because એ ચાર વાર આવ્યો છે ને ક્યારે આવતો? એનું કેવું એમ હતું કે સવારે મારે જોબ હોય છે, તો સાંજે R&D નું કામ અમારે 1થી 2 કલાકનું જ હોય છે, તો એ અમારી લેબ ક્લોઝ થઈ જાય પછી આવતો હતો, જેના સીસીટીવી ફૂટેજ ને બધું જ અમારી પાસે છે.
લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ગંભીર ગુનાનો ખુલાસો થયો છે. લસકાણા વિસ્તારમાંથી છરી સાથે એક ઇસમને ઝડપી પાડવામાં આવ્યો છે.
પોલીસને મળેલી ચોક્કસ માહિતીના આધારે એલસીબી ઝોન 1 તેમજ લસકાણા પોલીસ ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસ તપાસ દરમિયાન આરોપી તરીકે પંકજકુમાર નરેશભાઈ ડોંડિયાને ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપી પાસેથી એક મોટો મોબાઈલ ફોન તેમજ બનાવટી ભારતીય વિદેશી છરીઓ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. જપ્ત કરાયેલા મુદ્દામાલની કુલ્લે કિંમત 69,458 થાય છે. આ મામલે લસકાણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યવાહી લસકાણા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કરવામાં આવી હતી.
ઉત્તરાયણના પર્વને લઈને સુરત ટ્રાફિક પોલીસ અને વિવિધ એનજીઓ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે. ઉત્તરાયણ દરમિયાન પતંગથી દોરીનું ગળું કપાતા અકસ્માતોની ઘટનાઓ સામે આવતી હોય છે, જેને ધ્યાનમાં રાખીને સુરક્ષા બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
સુરતના ચોપાટી પોઈન્ટ ખાતે ટ્રાફિક પોલીસ અને એનજીઓના સહયોગથી સેફ્ટી બેલ્ટનું વિતરણ કરાયું હતું, જ્યાં માત્ર 30 મિનિટમાં અંદાજે 5000 જેટલા સેફ્ટી બેલ્ટ વેચવામાં આવ્યા હતા. આ ઉપરાંત સુરત શહેરના અલગ અલગ જંકશન પોઈન્ટ પર પણ આવા જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. વાહન ચાલકોને ઉત્તરાયણ સુધી ગળાના ભાગે સેફ્ટી બેલ્ટ બાંધી રાખવા માટે સૂચન કરવામાં આવ્યું હતું અને લોકોને માર્ગ સલામતી અંગે જાગૃત કરાયા હતા. ટ્રાફિક પોલીસ અને એનજીઓ દ્વારા અપાયેલો એક સુંદર અને મહત્વપૂર્ણ સંદેશ: આપનો જીવ તમારા પરિવાર માટે ખૂબ જ કિંમતી છે.
As a District Traffic Education Welfare સોસાયટીમાં હું પ્રમુખ તરીકે છું અને છેલ્લા 15 વર્ષથી અમે અલગ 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 રોડ સેફ્ટી અંગેની કાર્યક્રમો કરીએ છીએ. આજરોજ ટ્રાફિક ચોકી જે છે અઠવા લાઇન્સ ખાતે, ત્યાં અમે પોલીસ વિભાગ, આરટીઓ વિભાગ સાથે રાખીને અને એનસીસી અને તેમજ જેસીઆઈ ની આખી ટીમ સાથે આ કાર્યક્રમનું આયોજન રાખેલું છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે રોડ પર અકસ્માત જે થતા હોય છે ઉત્તરાયણ પર્વમાં નિમિત્તે, જ્યારે વાહન ચાલકો હેલ્મેટ પહેરે છે, બધું સેફ્ટી રાખે છે, પરંતુ ગળું જે વસ્તુ છે એ ખૂબ જ દયનીય હોય છે. એટલે ત્યાં એ જગ્યા પર કોઈનું અકસ્માત ન થાય અને રોડ પર અકસ્માતથી બચવા માટે આ સ્પેશિયલ એક અમે સેફ્ટી બેલ્ટ બનાવેલો છે. આ સેફ્ટી બેલ્ટ સ્પેશિયલ જે વાત કરીએ, બેંગ્લોરથી અમે બનાવી છે અને એનું મટીરિયલ આખું ટોટલ ડિફરન્ટ છે, એટલે દોરીથી કપાય નહીં એવું બનાવેલું છે. અને આખા સુરતની અંદર અમે આ વખતે અમારો લક્ષ્યાંક એવો છે, 1 લાખથી વધારે અલગ અલગ જગ્યાએ 6 તારીખથી લઈને તો 14 તારીખ સુધી અલગ અલગ વિસ્તારોમાં આ કાર્યક્રમનું અમે આયોજન કરવામાં આવેલું છે.
ગાંધીનગરમાં રોગચાળો ફાટી નીકળ્યા બાદ હવે સુરત મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી હોવાનું બતાવવામાં આવી રહ્યું છે. જોકે પાલિકાના આરોગ્ય વિભાગની કાર્યવાહી માત્ર દેખાડા પૂરતી હોવાના આક્ષેપો ઉડી રહ્યા છે.
ગાંધીનગરમાં રોગચાળાની ઘટનાને પગલે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં ખાસ કરીને પાણીપુરી વિક્રેતાઓ પર આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. પાંડેસરા વિસ્તારમાં કરાયેલી તપાસ દરમિયાન અખાત તેલ, બટાકા અને પાણીપુરી જપ્ત કરવામાં આવી હતી. કેટલાક સ્થળોએ સ્થળ પર જ દંડ ફટકારવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન ખુલાસો થયો કે પાણીપુરી કાળા તેલમાં બનાવવામાં આવી હતી, જેને આરોગ્ય વિભાગે નાશ કરી દીધું. સાથે ગંદા કપડામાં આલુપુરી બનાવવામાં આવતી હોવાની પણ ઘટના સામે આવી છે. આ સમગ્ર કાર્યવાહી બાદ પણ સુરત મહાનગરપાલિકાની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. સ્થાનિકો અને વેપારીઓનું કહેવું છે કે અત્યાર સુધી પાલિકા સૂતી રહી હતી અને જ્યારે રોગચાળાની ઘટના બહાર આવી ત્યારબાદ જ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આરોપ એવો પણ કરવામાં આવી રહ્યો છે કે જ્યારે પણ આરોગ્ય વિભાગ દ્વારા રેડ કરવામાં આવતી હોય છે ત્યારે અગાઉથી જ સંચાલકોને જાણ કરી દેવામાં આવતી હોવાને કારણે ખરેખર અસરકારક કાર્યવાહી થતી જ નથી.
અમારા નાયબ આરોગ્ય અધિકારી સાહેબના સૂચન મુજબ, એમનું માર્ગદર્શન હેઠળ અમે અત્યારે દરેક જગ્યાએ ચેકિંગ કરી રહ્યા છે અને આરોગ્યલક્ષી સઘન ચેકિંગ કામગીરી અંતર્ગત જે આરોગ્યલક્ષી કામગીરી કરવા જોગ છે તે અમે અત્યારે હાથ ધરી છે.
કઈ જગ્યા અને કેટલા પાણીપુરીના સ્થળ પર દરોડા પાડ્યા?
અત્યારે તો આ ગુલશનનગર અમે અહીંયા લીધું ને હમણાં હરેક જગ્યાએ અમે નાગસેનનગર છે, ગુલશનનગર છે, પછી જે સંદીપનગર, એવા જે સ્લમ વિસ્તાર છે તેમાં પાણીના ટેસ્ટિંગ થી લઈને પાણીનો ક્લોરીનનો ચેકિંગ, પાણીમાં ક્લોરીન કેટલા પ્રમાણમાં છે ને પાણીના સેમ્પલ લેવાથી માંગીને આરોગ્યને ક્લોરીનના ટેબ્લેટનું વિતરણ, જે આરોગ્યને લગતી જે પણ કામગીરી છે તમામ કરીએ છીએ.
અત્યારે કઈ કઈ ચીજ વસ્તુઓને જપ્ત કરવામાં આવી છે?
અત્યારે બટાકા અને પાણીપુરી જે અખાદ્ય ધરાતી હતી અને તેલનો તો અમે ડ્રેનેજમાં નાશ કરી જ દીધો છે અને જે આ બટાકા અને પાણીપુરી છે એનો અમારે કચરા ગાડીમાં નિકાલ કરીને એનો અમારા ટ્રાન્સપોર્ટેશન પાસે નિકાલ કરવામાં આવશે.
એમને કઈ દંડ ફટકારવામાં આવ્યો?
હવે દંડ પણ કરીએ છીએ. જે સુરત મહાનગરપાલિકાના જે નીતિ નિયમો છે એ અનુસાર અમે એને દંડ પણ કરીએ છીએ.
જે આ ચીજ વસ્તુઓ જે બનાવવામાં આવે છે અને જે આરોગ્ય સાથે કેટલો હાનિકારક છે આ શરીરમાં?
આપ જોઈ જ રહ્યા છો કે આ જે છે આના પરથી આપણે ખ્યાલ આવશે કે આ કેટલું હાનિકારક છે, એટલે એ ન ખાઓ એના માટે આપણે ધ્યાન રાખવા જરૂરી છે.